તો જે અર્જુનના રથમાં જે ઘોડો હતા ને એ ઘોડાનું પાત્ર લો કારણ કે જેથી કરીને લગામ આપણા ભગવાનના હાથમાં એટલે અમે કે તને શું ગમે તારે શું તને શું આમ ચો કે મારી તો ઈચ્છા એક જણા એવું કીધું કે મારી તો ઈચ્છા એવી છે યાર કુલ્લુ મનાલી જવું કે મારે ચીમલા જવાની ઈચ્છા છે એક જણો કે મારે અમેરિકા જવાની ઈચ્છા છે ઈચ્છાનો તો ક્યાંય ખર્ચો હોય નહીં મને ભાઈ કીધું મને કે આપણી ઈચ્છા છે અમિતાભ ને હોય તો કેટલો ખર્ચો થાય બિલકુલ ન થાય ઈચ્છામાં કઈ ખર્ચો ન થાય અમિતાભ હું મોદીને ને લાવતો ખર્ચો ન થાય પણ મોદી નામ આવે તો મને ગાંધી બાપુ સપનામાં આવે આ કોને મગજ પકડી ગયું દીધું ભાઈ નહીં નહીં કોઈ દી રાજકીય માણસ હોય એટલે ગાંધી બાપુ યાદ નહીં કર્યા હોય પણ જો ને સસમા આમાં મૂક્યા છે કોને કોને મને લખ્યું સ્વચ્છ ઇન્ડિયા એટલે સસમા કાઢ ને સ્વચ્છ થઈ જાય પણ મોદી કરશે જો સંતો જે બોલ્યા છે ને એ મોદી કરશે આ સ્વચ્છતા અભિયાન સાહેબ સંતોએ એ ચાલુ કરેલું એ મોદીએ ઉપાડ્યું પહેલું વહેલું સ્વચ્છતા અભિયાન જો એ ચાલુ કર્યું હોય તો આ દેશના સંતોએ કર્યું છે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વચ્છતા અભિયાન છે અંદરની કેટલી ચોખાયું માણસમાં કરી અને સાહેબ હાડી ચારસો કેટલા વર્ષ છે આ નરસિંહ મહેતા તમને ખબર છે તું હતો તે જ્ઞાન તે હું તા ભાઈ આ તો ધડ સમય થી દેખ્યા બરે છે અમનરજી મે તા સમય માં આપણે નોતા ને ખોટા ટાઈમ આપણે ક્યાં ઇતિહાસ ના માણસ છીએ આપણે સાહિત્ય ના માણસ છીએ ઇતિહાસ ના માણસો આંકડા રાખે પણ હતાય તો ફાઈનલ હા બળા મને કે સ્વામિનારાયણ ભગવાન ને કેટલા વર્ષ થયા હતાય ફાઈનલ કેટલા વર્ષે અમે ક્યાં તારા દોહા તેદી ગઢડે હતા હતાય ફાઈનલ આપણે જે આંકડો દઈએ કે નહીં એટલા નહીં એમાં બે મહિના ઓછા હતા આપણે ક્યાંય પછી આંકડો લેવા જવા બધો જેને ભૂલ્યું જ કાઢવી છે આમાં હિંગડા માંડવા એની કરતા ખોટું આપણે બળદ નહીં કરો નો નરસિંહ મહેતા સ્વામીજી પેલું સ્વસ્થ અભિયાન શેરી વળાવી સજ્જ કરવું ઘરે આવો નહીં મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં આ સ્વસ્થ અભિયાન છે એટલે અમે બધી વાત કરતા હતા ભૂરા પછી પૂછ્યું ભૂરા તારી શું ઈચ્છા છે ભૂરા શું કે ખબર કે કોઈ દી મે દુકાન દુકાનમાં હેર કટિંગની દુકાનમાં બેસીને ખુરશી ઉપર કાસની હામાં બેઠા બેઠા કોઈ દીધું કે દાઢી નથી કરાવી આપડી ઈચ્છા એટલી છે મેર્યા પેલા એક વાર ખુરશી બેસી લપેટો લેવડાવો છે અમુક નાના નાના માણસના અબળખાય કવડા હોય અને એમાંય ભૂરાને ને પાંચ રૂપિયા થઈ ગયા ફરી સીધો મૌવા મૌવામાં આવ્યો હોમવાર સાડા નવ નો ટાઈમ ને ઓલો બિચારો કારીગર સંત પ્રેમી એર કટિંગ વાળો એ હજી બિચારો ખુરશું સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી જ કરતો હતો બોણી નું ભગવાન દઈ દેજો બોણી નું ગરાગ ભગવાન દઈ દેજો આ વાડીલાલ હોસ્પિટલ કેટલાય જોય વાડીલાલ હોસ્પિટલ ને પહેલા તમે આવો ને તો નનામ્યું વેચાય ઠાઠડી આરસે એ લોકો સ્કીમ લત કાઢતા એ કહે રે એક ફ્રી તો દાદા મરી જાય તો દોશીને મારવા પડે ને મરો તમારી માં મફત આવી હારે

હિસ ગયા એક બે ને લઈ લે મારા બાપ બે ત્રણ ને લઈ લે બે ત્રણ લઈ લે ઈજ માગે નહી આપ બધાની ઘડે મને પણ હસવું આવ્યું હતું પણ થોડોક બેજ માગ્યો ત્યારે મને થયું કે ભગવાન કેટલો દયાળો છે કે ઠાઠડી વેચનારો માણસ એક નનામી વેચનારો માણસ સવારમાં એની પ્રાર્થના કરે તો મારો બાપ બેને મારીને એને રોજી આપે છે તો ગાંડા આપણે ક્યાં કોઈને મારવા છે હું કામ આપણને રોજી ના આપે ઠીક છે ઠાઠડી એક ભાઈના પત્ની ગુજરી ગયા સ્લીપિંગ કોર્સ નીકળી રા હજાવો હજાવો મોટી લાઈન હો મોટી લાઈન મોટું માણસ ગુજરી ગયું લાગે હે ભાઈ કોણ ગુજરી ગયું આગળ પૂછો

બોલો કે વાહ આ બધા જ નથી લીમડો આડો આવ્યો લીમડો આવ્યો ને એટલે તમે જાણો ને હું શું કહેવા માંગુ છું આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને આમ આમ એટલે એમ જાતા બેન નું માથું એમ ને એમાં લીમડાની ડાયલ નીચી એ માથે લાગી ટોકર લાગી મૂળ ગુજરી ગયેલા નહીં જીવ તાળવે સડી ગયેલો પેલા તો યંત્રો નતા ને કઈ એ ટોકર લાગી મૂળ તો તાળવે જીવ ચડી ગયેલો ને એને ઉતાવળ કરી લઈ લે જલ્દ લે જાવ ઢેર મેં રખાય કે આ એ ટોકર લાગી ને બેન બેઠા છે વાહડા પકડે ચાલ જાવ એ રોજ આવો તમારો નરક માં હારું નહીં થાય એ ભડો દિન લાવ્યા ઘીરે કૂતરા ઉપર વિશ્વ માણા ને ઉડી ગયો કે આવા કુતરા કઈ પછી બેઠા થાય માણસ પણ મૂળ વાળી ડાળ કામ કરી ગઈ ચાર વર્ષ જીવ્યા ચાર વર્ષ પછી પાસો બેન ગુજરી ગયો પાંચ વર્ષ પછી ચૂપ

હેર કટિંગ ની દુકાન એ સાફ કરે નજી ભગવાનને અગરબત્તી કરતો હતો એમાં ભૂરેશ વધારે બોણી નું કરાગો પાંચ રૂપિયા ખીચામાં ગામડાનો માણા અમારો ભૂરો એને ક્યાંય ખબર નહીં કેટલા પણ જ્યાં ખુરશીએ બેઠો અને ભાવનો લિસ્ટ જોયું તે દી પંદર રૂપિયા દાઢીના તે દી પંદર ને ભુરાન ને પરસ્યો વળ્યો ખિસ્સામાં પાંચ અને પંદર રૂપિયા દાઢીના પણ ભુરો બુદ્ધિ ને હવે બેઠા બેઠા ઉભા થાય તો આબરું હું અને એ દાઢી કરી લીધા પછી જ પૈસા દેવાના અને કદાચ પછી પૈસા ન દે ક્યાં માલ પાછો દેવાનો જવાની કોઠા જોવો તમે હેમાવાળા કારીગરે કીધું પધારો પધારો શું કરો દાઢી કરવી લપેટો લઈ લે એમાં કસ તો કીધું કે આમ સાદી કરું કે પેશિયલ ઓલું કે પેશિયલ ના કરી કે ના પછી મરવું તો સર્જન ના છે ખોટું હું પછી મરવું એમ તો જ છે માં ઈ થાય ને 20 માં ઈ થાય થાવાનું છે ધીંગાણું ઈ વાત થાય નહી બોલે પેશલ કર્યો ક્રીમ બ્રીમ લગાવીને

કે તો જીક પિસ્તાલી માં થાય પંચાવન માં થાય બોલે ઈટ બેટ મારે પછી કારીગર ને તો હા એમ જ થઈ ગયો ઓહો ભગવાન એ જ આને મોક લો આપડા હાટુ પાછું કીધું આમ તેલ નાખીને માથું થાબડી દો એના કી કહેતા એના દહ એ કે મૂકી પંચાવન માં થાય પાંઠ માં થાય પાંઠે બિલ પગ્યું ઓલે ઘડી માથું થાબડ્યું મારો દીકરો હોય ગયો બોલો પાંઠ ના કરસ ધોઈ ઊંઘ આવી જાય

છોકરો આટા મારતો તો રખડું છોકરો એ ખુરશી લે ઉતરીને છોકરાને પકડીને ખુરશી બેડી દીધું કે આ છોકરાના વાળ કાપ ને ગામમાં થોડીક વસ્તુ લેતા આવું તો કારીગર ને શું છે પાંઠ માં થોડો પરજા મૂકીને જાય અને આની કસણા કવડી હતી પાંઠ તો ઓલા ના છે હજી આનું બિલ તો બાકી અને છોકરો ડૂબો ઝુબો નાકમાં ઝીરો ના લેપ થાય આમાં તેલોજ છોકરો સર્વિસ કર્યો એને પાણી પાણી મારી છોકરાનું ઓલામાં ઓલામાં માથું બોળીને ઘડીક શેમ્પુથી માથું ધોયું નગર એમાં કાતર ચાલે સર્વિસ કર્યો આખો એકડેક એ અત્યારના છોકરાને કુરકુરિયા ખાવાનો ને એવું આપણે ના ના તો થતા કુરકુરિયા કુરકુરિયા આવતા અહીંયા હે આપણી કેવી જીભું નાકે આંબી જાતી થતી એ ભાઈ હે શું આપડો જમાનો હતો એમાં શાળામાં તો અહીં કાળી ચીલડી થઈ જતી થયો નાતું કોણ મારો દાદો સોમા હતો તો આપણને નવરાવવા માટે પેશિયલ આવતા છોકરા

હવે છોકરાના વાળ કાપેલા જોયા અને એની માં જોઈ ગયો એ છોકરાની બાબરી લીધા વગેરેની બાકી કરના વાળો કરના વાળનું ન કરવાનું કર્યું ઓલે ઈ વાળાને ઉલાડી નાખ્યા ઓલી તેણી તેણી પેઢીની પકડાવ્યો એ તારું નરકમાંય સારું નહીં થાય મારે માતાજી ની લાપસી કરવાની બાકી અને ઈ તે બાબરી લીધા વગરના વાલ ઉલાળી નાખ્યા ઈ ગાંઠના હાથ છે લાપસી ના દીધા ત્યારે કારીગર નો છો છે બોલો